મિત્રો, મળતી માહિતી પ્રમાણે આશરે 6 મહિના પહેલાં વાઘોડિયા તાલુકાના વેરા જૂથ ગ્રામ પંચાયતમાં તલાટી કમ મંત્રી તરીકે ફરજ બજાવતા અમીબેન પ્રકાશભાઈ શાહના લગ્ન અમદાવાદમાં રહેતા ડૉક્ટર પ્રતિક રસિકભાઈ મહેતા સાથે થયા હતા. બંને વચ્ચે મતભેદ થતાં તલાટી પત્ની હાલ વાઘોડિયા રહે છે. આજે સાંજે તલાટી અમીબેન શાહ પોતાની ફરજ પરથી એક્ટિવા ઉપર પરત વાઘોડિયા તરફ જઈ રહ્યા હતા. આ દરમિયાન પત્નીનો પીછો કરી રહેલા ડૉક્ટર પતિ પ્રતિક રસિકભાઈ મહેતાએ ત્વરા ગામ નજીક તેઓને કારથી પત્નીના એક્ટિવાને ટક્કર મારી હતી. એક્ટિવાને ટક્કર મારતા અમીબેન રોડ ઉપર પટકાયા હતા. પત્નીને મોતને ઘાટ ઉતારવાના ઈરાદાથી જ અકસ્માત સર્જનાર પતિએ પત્નીને 100 ફૂટ સુધી કાર સાથે ખેંચી ગયો હતો. મિત્રો, તવરા ગામ પાસે બનેલી ઘટના જોઈ પસાર થતા લોકો એકઠા થઈ ગયા હતા અને ગંભીર રીતે ઈજા પામેલા તલાટી અમીબેન શાહને 108 એમ્બ્યુલન્સમાં વાઘોડિયા હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા, જ્યાં પ્રાથમિક સારવાર આપ્યા બાદ વધુ સારવાર માટે વડોદરા ખાનગી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. અને બીજી બાજુ એકઠા થઈ ગયેલા લોકોએ ડૉક્ટર પતિ પ્રતિક મહેતાને ઝડપી પાડ્યો હતો અને ઘટના અંગે વાઘોડિયા પોલીસને જાણ કરી હતી અને તુરંત પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી.